હેલો મિત્રો, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે અમે જો દેરાણી રૂમ લઈને, તાર ક્યાં જાવ સેલી?
વડોદરા.
ન્યા હું કામ છે?
રૂમ લઈને જાઉં છું.
રૂમ લઈને તો હું લઈ આવી છો?
બહુ બધી વસ્તુ લેવી, હમણાં બતાવું.
હાલ તો, હા તો બતાવ હાલ, હું હું લઈ આવી છો તું હાલ.
હા, ગણપતિ દાદા.
આ ગણપતિનો સામાન લઈ આવી છે. આ બધું પેલા મંદિરની વસ્તુ લઈ આવી છે, પછી બધું અમે સ્ટાર્ટ કર્યું હતું લેવાનું. જો ખોડિયારમાં મૂર્તિ, અમારા રામદેવ પીરનો પંથ છે તો અમે રામદેવ પીરની મૂર્તિ, પછી જો બધી
જો ખોડિયારમાં મૂર્તિ, માળા,
ભગવાનને પહેરાવાની માળા,
રામાપીરને પહેરાવાની માળા,
રામાપીરની. પછી બીજું શું છે?
ચુંદડી, જો
ચુંદડી.
દિવેટી ટંકોરી, જો
આ ચાંદીની ડીશ છે, જો તમે બધાય, ચાંદીની ટંકોરી, દીવા, દિવેટિયું ને એવું બધું મસ્ત ને જો જો મસ્ત ને કાઢ તો કોથળી.
જો
જો કેવું મસ્તનું મંદિર છે. ઓક્સોડાઇઝ નું મંદિર લઈ આવ્યા છીએ અમે. જો ઓક્સોડાઇઝ નું મંદિર લઈ આવ્યા છે મારા દેરાણી. ના અંદરનું મંદિર કેવું મસ્તનું મંદિર છે.
શિખર,
આ શિખર છે, આ ઉપરનું શિખર છે.
દેવાબત્તી મૂકવાનું, દેવો કરી દીવો મૂકવાનો.
હું લઈ આવી છો?
બધી વસ્તુ લઈ આવીશ આજે, તમને બધું બતાવીશ.
હાલ હાલ બતાય હાલ.
હા,
ઈ શું છે?
ગપગોટાની લોઢી. હાલો ગપગોટા ખાવા
હાલો ગપગોટા ખાવા હોય હાલો, અમને તો બહુ જ ભાવે ગપગોટા, જેને ખાવા હોય હાલો.
આવી જાઓ.
જા ગપગોટાની લોટી છે, અમારા દેનને બહુ ભાવે છે ગપગોટા. મોઢું તો એવું ભડભડે ને એનું તો એની વાત પૂછોમાં. આ ગપગોટાની લોઢી, ઓલો હાથો છે, આવડા એનું ઢાંકવાનું છે, ઢાંકણિયું, હવાલો, હુપડી, બહુ ઝાઝુ તું લઈ આવી. એ કાજુ બદામ હોતી લઈ આવી તું?
તો એ બહુ ભાવે મને કાજુ બદામ, હેલ્ધી ખોરાક બહુ ભાવે મને.
બહુ ભાવે છે. હેલ્ધી ખોરાક તો તને બહુ ભાવે. આમ જો કાજુ બદામ લઈ આવી સમજો,
હાલો કાજુ બદામ ખાવા,
એટલે મોઢામાં પાણી આવશે પબ્લિક ને બધાયને.
હાલો કાજુ બદામ ખાવા, બદામ, દ્રાક્ષ, કિસમિસ, આવી જાઓ કિસમિસ ખાવા.
બદામ છે, કિસમિસ છે, સમજો હલી કોક મોઢામાં પાણી આવશે બધાયને.
હાલો
જો આમ કેટલુંક વસ્તુ લઈ આવી. આ હવાલો કેવો લઈ આવી છો?
ફૂલ મોટી સાઈઝ, ચાર જાળી આવે, બતાવો આપણે.
મોટી સાઈઝ છે, ચાર જાળી. આ ખોલ તો જાળી.
કઠોળ સાળવાની,
આ કઠોળ સાળવાની,
લોટ સાળવાની ઘઉંનો,
આ હાવ ઝીણી સાળી આવે.
બધી ડાળ કરી હોય ને ડાળ સાળવાની.
કણકું હોય ને ગમે એ આપણે હોય બધું કણકું નીકળી જાય આમાં. આ ફૂલ સાઈઝ છે, મસ્ત, બહુ મોટો અવાલ હશે. આ ભાજી પીસવાનું લઈ આવી છે, પછી ડસ્ટબિન લઈ આવી છે, ડોલ, દૂધ ગાળવાનો ગવણો, વેલણ ભાખરીનું, રોટલીનું, પછી સાબુદાની, ભાખરીની ડીશ, તગારું, બ્રશ, સરી. એટલે તું બહુ ઝાઝો વસ્તુ લઈ આવી છે હે.
હજી તો હું બહુ જાશું છે, બધું બતાવીશ.
ઈ શું છે?
ચીપટા છે, જો કપડા સુકવવાના બતાવું તમને, બહુ મસ્ત ન્યૂ આવ્યા છે.
સિપટા. બહુ મસ્ત હશે આ.
જો
બહુ મસ્ત હશે લાકડાના હે.
લેવા હોય તો કોલ કરજો.
લેવા હોય તો કોલ કરજો, અમારે અમરેલીમાં મળે છે લાકડાના ચીપટા. તમને કેવા લાગ્યા એ અમને કોમેન્ટમાં લખીને મોકલજો. ચીપટા કેવા લાગ્યા તમને? જો બહુ મસ્તના ચીપટા છે. દબાવવાની હોય ડસ્ટબિન. જો કેવી મસ્તની છે, હાથે ખુલી જાય, હાથે બંધ થઈ જાય. કેવી મસ્તની ડસ્ટબિન. કલર એ બહુ મસ્ત લઈ આવી છે.
બહુ મસ્ત.
આ શું છે બધું?
લસણ, ડુંગળી, બટેટા ભરવાની.
આ લસણ ડુંગળી બટેકા ભરવાનું લઈ આવી છો.
હા,
આ હારું સ્ટીલનું લઈ આવી તો પ્લાસ્ટિકનું તો ઘણી વાર તૂટી જાય, પણ સ્ટીલને કાંઈ થાય નહીં.
તૂટી જાય. બહુ મસ્ત આવે અને વસ્તુ બધી એવી ને એવી સરસ રહી.
હા, આ બહાર મૂકવું હોય ને એટલે કાંઈ વસ્તુ બગડે નહીં. આ ઘણી વસ્તુ આ રૂમ ચાલુ કર્યું પણ જોઈ ખરા ને.
તઈ બહુ જોઈ બધી.
આ શું છે? લઈ આવી.
ઢોકળીઓ લઈ આવી છું,
હા, બહુ મસ્તનું છે.
બહુ મસ્ત બતાવીશ આજે આખું.
ટીનનું છે, ખેનું છે કે સ્ટીલનું?
સ્ટીલનું,
સ્ટીલનું. ખોલ તો કેવું મસ્ત.
ટીનમાં વાસણ ન હોય, નુકસાન બહુ કરે છે.
આ જો કેવું મસ્તનું છે.
આખે આખું બતાવું જો.
આ જો સ્ટીલનું, સ્ટીલ લઈ આવી છે ઢોકળિયું.
આ ઢાંકણું છે, આ ડીશું બધી પ્લેટ.
ઢાંકણું છે. લાઈટ.
બધી પ્લેટ.
એ કઈ પ્લેટ છે?
ઊંડાઈમાં ઢોકળાની ગોળ, હા, બધી પ્લેટ.
ઈવડી કઈ પ્લેટ? આમાં આવડી આ ઈદડા કરે, ઈ ઈદડા થાય આમાં.
ઈદડા થાય, આ ઈદડા થાય.
આ ઈદડાની ડીશું છે. ઈવડી
આ પાત્રાની ની
પાત્રા.
ઢોકળિયા, ઢોકળા બનાવો ને આપણે, મુઠિયા ઢોકળા પણ આવે. આવી રીતે મૂકી દેવાની.
આ ઉપરા ઉપરી ત્રણ ડીશ રહી જાય.
આ પાત્રા કરવા હોય તો
આ પાત્રા કરવા હોય, ખાટિયા ઢોકળા કરવા હોય, આ બધા એની માટેની ડીશ છે ને ઓલી તો સ્પેશિયલ ઈદડાની ડીશ છે. બહુ મસ્તનું ઢોકળિયું લઈ આવી છે. બધી ડીશ સામી જતી હશે.
બધી દિશાની છે. આ ત્રણ મૂકવાની, ત્રણે ત્રણ સામે છે,
ત્રણ મૂકવાની, ત્રણ સામે.
ત્રણ ત્રણ સામે. હવે બીજી ત્રણ મૂકી આપણે.
ત્રણ ત્રણ
ના મૂકી દીધી.
એ રીતે ત્રણ ડીશ આવડીએ મૂકવાની, ત્રણ ડીશ ઓલી મૂકવાની, એટલે તમારે ઢોકળા તૈયાર. આમ થાય મારા દેરને, હા, આમ થાય મારા દેરને બહુ ભાવે છે ને ઢોકળા.
હાલો ઢોકળા ખાવા, બહુ જ ભાવે.
અરે મોઢા સ્પેશિયલ એન માટે, અને મોઢામાં પાણી આવી જતું હશે એને તો.
સ્પેશિયલ એન માટે લીધું. બહુ પાણી આવી જાય વૈભવને. પછી આવી રીતે પેક કરી દેવાનું.
આવી રીતને પેક કરી દેવાનું એટલે વરાળામાં બારી હચોડી ન જાય, એ વરાળથી બધું બફાઈ જાય.
હા, પાછા ચૂલા માથે નીચે એમાં.
આ છે ને કપૂર છે. આ તમે તેજુરીમાં કે ગમે ત્યાં મૂકો ને તો આનાથી ભેજ કે એવું કઈ ન લાગે.
હા,
આ બહુ મસ્ત ઓરિજિનલ કપૂર આવે. જો
આ ઓરિજિનલ સુગંધ બહુ મસ્ત આવે છે એની, જો ઓરિજિનલ છે એકદમ,
બહુ મસ્ત આવે. આવું કપૂર આવે. જો
બહુ મસ્ત છે કપૂર.
કપૂર બહુ મસ્ત,
અહીંયા તે એટલું ખોલ્યું તો અહીંયા ઠેઠ સુગંધ આવે છે, એટલી મસ્ત છે.
બહુ મસ્ત છે, ઓરિજિનલ આવે.
હમ.
આ ડ્રોપ છે, જ્યાં વંદા ને એવું બધું આપણે આવતું હોય ને કેન્ટીનમાં, ત્યાં એક ડ્રોપ નાખવાનું એટલે વંદા ને એવું કશું ન આવે આનાથી. આ બહુ મસ્ત આવે, ન્યૂ આવ્યું છે
આ નવી ન્યુ આવી ગયું છે માર્કેટમાં.
માર્કેટમાં, ન્યૂ આવ્યું.
માર્કેટમાં આખું ન્યુ જ આવ્યું છે ડ્રોપ.
ટૂથબ્રશ છે,
ટૂથબ્રશ છે, કોલગેટનું ને એને મૂકવાનું, કોલગેટ બ્રશ, આ બધી વસ્તુ મૂકવાની જો.
જોવો તમે કેટલું સરસ છે. આ બ્રશ છે, ટૂથબ્રશ સેન્સિટિવ છે, એક્સ્ટ્રા આવે, ઓરિજિનલ.
હમ
આનાથી દાંતને છે ને કંઈ ન થાય, ઘસાય નહીં, કોઈ પણ વસ્તુ ન થાય. દાંત દુખતા હોય એના માટે આ ટૂથબ્રશ વાપરવાનું.
હમ
જો ત્રાંબાની લોટી ને એવું બધું લઈ આવીશું, આજે બતાવીશ. પેકિંગ થઈ ગયું છે પણ લઈ જાવું છે ને એટલે ખોલતી નથી, એમને બતાવું છું તમને.
જો બહુ મસ્તની લોટી છે ત્રાંબાની.
ત્રાંબાની જો
આ જર્મન ને તાંબાનો ત્રાસ છે, પેકિંગ થઈ ગયો છે. અંદર જર્મનની થાળી, આ ત્રાંબાનો ત્રાસ છે. આમાં અમે કંકુ પગલા કરાવ્યા હતા આના.
<laughs>
આમાં અમે કંકુ પગલા કરાવ્યા હતા આમાં દેરાણીના. જો કેવી મસ્ત જર્મનની થાળી છે. આ જર્મનની થાળી કોની?
મારી છે, લઈ આવી છું.
તારી છે? હા.
જર્મનમાં અમારે જમવું છે ને, રૂમ ચાલુ થાય એટલે, કેમ કે શરીરને છે ને રોગ ન થાય જર્મનમાં જમીને તો એટલા માટે, એટલે જર્મન લઈ આવી છું. જુઓ આ ત્રાંબાનો ત્રાસ અને જર્મનની થાળી લઈ આવીશ. મારા આઈ બાઈએ મને કરિયાવરમાં આપ્યો છે. જોવો તમે.
આ ત્રાંબાનો ત્રાસ ને જર્મનની થાળી એને આઈ બાઈ આપી. જો જર્મનની કેવી મસ્તની છે. અત્યારે જર્મનનું બહુ જ નીકળ્યું છે વાસણ.
હવે જર્મનના ડબ્બા બતાવીશ હું તમને.
આ જર્મનના ડબ્બા છે.
મારા પપ્પાએ મને છે ને કરિયાવરમાં લઈ દીધા છે.
આ કરિયાવરમાં બધું આવેલું છે. આ જર્મનનો ડબ્બો છે. ખોલતો ઈ. આ કેવો મસ્તનો છે આ જર્મનનો ડબ્બો.
જો
આ જર્મનનો ડબ્બો કેટલો,
મારા પપ્પાએ કરિયાવરમાં લઈ દીધો.
આમાં કંસાર ભરીને આવ્યો તો જર્મનના ડબ્બામાં. મસ્ત છે. અંદર એ જર્મન છે કે સ્ટીલ?
નહીં, અંદર સ્ટીલ આવે. જુઓ ખોલીને બતાવો
અંદર સ્ટીલ આવે, બહાર જર્મન આવે. અંદર સ્ટીલ અને બહાર જર્મન. મસ્ત છે ડબરો. આ બીજો ડબ્બો નાનો છે. આ નાનો જર્મનનો બીજો ડબ્બો મસ્ત છે જર્મનના ડબ્બા પણ. આ જર્મનના ડબ્બાનો નાનો મોટો સેટ છે. આ સેટ છે, કેવો મસ્તના છે.
કેટલો મસ્ત ઘાટ છે. ઘાટ જોવો એકવાર તમે,
આ તેલ ભરવાની બમણી છે. એનો ઘાટે બહુ મસ્ત છે. જો આ બધી વાસણ તે ક્યાંથી લીધું?
બહુ મસ્ત. મેં દેડી ચૂડાવાળા ત્યાંથી,
દેડી ચૂડાવાળા ત્યાંથી.
ચૂડા વાસણ ભંડાર.
મસ્ત છે બધું.
આજીવન ગેરંટી આવે. ફાટી જાય ને તો વાસણ પાછું આપી દેવાનું, એ તમને નવું આપી લોકો. કોઈને વાસણ લેવું હોય તો ચૂડાવાળાનો કોન્ટેક્ટ કરે, બહુ મસ્ત વાસણ આવે.
આ ખોખામાં શું છે?
પાણી પીવાની છે ને ત્રાંબાની ટાંકી છે.
પાણી પીવાની ત્રાંબાની ટાંકી. મસ્ત છે.
બહુ મસ્ત છે. બતાવો જો,
ખોલ તો. હા જો, હા વ્હાઈટમાં છે, મસ્તની છે. આખી કાઢતા મસ્તની છે.
આખી બતાવું છું.
હા, બહુ મસ્તની છે ત્રાંબાની. નળ હોતે ના આવ્યો પણ જો અહીં નળ છે. નળ એમાં છે?
નહીં.
મસ્તની છે.
નળ છે ને.
આમાં નળ છે આ ત્રાંબામાં. એ પણ ત્રાંબાનો જ નળ આવે હો.
જો લગાવો હવે, જામ લગાવો.
આ નવીન એવો. પાછળ વાયસર છે. વાયસર છે.
દેજો ને ઘડી.
મસ્તની છે. એ એટલે કે વાયસર હોય પાછળ લગાવવાનો. નળ બહુ મસ્તનો છે, જો તમે બધાય. ત્રાંબાનો છે.
વાઈસર છે. લગાવો.
આ ત્રાંબાની ગોળી છે મસ્તની, જો તમે બધાય. આની શું પ્રાઇસ છે?
5000.
કેટલી?
5000.
આની 5000. મસ્તની છે હો પણ.
અને તમે પીતાંબરેથી અહીં ઘસો ને ઉટકી નાખવાનું, આ ડિઝાઇન એવી ને એવી રે, કાંઈ ન થાય ડિઝાઇન.
આ ડિઝાઇન કાંઈ ન થાય.
કાંઈ ન થાય.
આજીવનની ગેરંટી, આ ડિઝાઇનને કાંઈ ન થાય.
કાંઈ ન થાય અને કાંઈ થાય ને તો પાછી દઈ દેવાની. સુડાવાળાને વાસણ બહુ મસ્ત આવે.
મસ્તની છે આ.
અંદર એ જોવો તમે, તમારે ત્રાંબુ બહુ મસ્ત.
અંદરનું ત્રાંબુ મસ્તનું છે.
જો અંદર ત્રાંબુ.
અંદર એ બહુ મસ્તનું છે જો. તો તમને હું દેખાડું છું, અંદર અંદર પ્યોર તાંબુ આવે છે મસ્તનું. આખી ત્રાંબાની જ છે. આ બધો સામાન પેક થઈ ગયો છે. ફ્રીજ પણ આવી ગયું છે. આ કોથળા ને એવું બધું જ પેક થઈ ગયું છે. એમાં બસ હવે ખાલી મોઢા જ બાંધવાના બાકી છે. આ ખોખા ને એ બધું પેક થઈ ગયું છે. એટલી વસ્તુ લઈ જવાની છે, બરોડા લઈ જવાની છે એટલી વસ્તુ. જો તમે બધાય. આ તેજુરી પણ બરોડા લઈ જવાની છે. જો આ બધી વસ્તુ લઈ જવાની છે. આ બેડ ને બધું.
ઓલા પણ તરફાળીઓ ટાઈકો છે, ત્યાં ખુડચી પડી છે ઈ. આ બધી જ વસ્તુ લઈ જવાની છે. જો તમે બધાય બરોડા હાલો, જેને બરોડા આવવું હોય ઈ. અમારો વ્લોગ પૂરો જોવા માટે યુટ્યુબમાં લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા નહીં કોઈ.
આવજો બધા.
Bye bye.
Bye bye. આવજો બધા બરોડા. અમારી દેરાણી જો રૂમ લઈને જાય છે, તો આવજો બધા બરોડા.
Bye bye.
Tata.